ગઢડા તાલુકાના લાખણકા ગામે ઈલેક્ટ્રોનિક અને પંક્ચરની દુકાનમાં આગ લાગવાની ઘટના બની. લાખણકા ગામે જોરસગભાઈ ડાભીની ઈલેક્ટ્રોનિક અને પંક્ચરની દુકાનમાં વિકરાળ આગ લાગી હતી. દીક્ષાનંદ ઇલેક્ટ્રોનિકની દુકાનમાં અચાનક આગ લાગતા અફરાતફરી મચી. ગામના સદભાવના ટ્રસ્ટ અને સ્થાનિક લોકો દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. ઇલેક્ટ્રોનિક દુકાનમાં આગ લાગતા દુકાનમાં રહેલ લાખો રૂપિયાનો ઇલેક્ટ્રોનિક સામાન બળીને ખાખ થયો હતો. જોકે જાનહાની ટળી. ઇલેક્ટ્રોનિક અને પંક્ચરની દુકાનમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું તારણ.
ઉતાર. મેદાન પાસે ચાલુ જ છે, ચાલુ જ છે. આમ
તો અમને થાંભલા ઉપાડે.
આમ આમ.
વીડિયો મેં બહાર કાઢ્યો.
ડાક્ટર ની હળગવાના. આ પાર્ટીશન છે આ ભાઈને, કાદરભાઈને.
કોઈ દી.
ફાટે બાટલો બાટલો.
હા, લ્યો ભાઈ, બોમ્બ બોમ્બ બ્લાસ્ટ કરી દે.
એના પેલા ફોન કરીને
હા, કર્યો તો સામને કોક આવડામને કોક કર્યો તો છે. લ્યો બાપલ્યા. ક્યાં?
પોલીસ વાળાને ગમે એને ફોન કરી.
હા.
આમ થયું.